ચલો, પ્રશ્ન નંબર 50મો. તો કે સુરેશ પોતાના કાકાને મળવા ઘરેથી કેટલો છે? 9 વાગે નીકળ્યો. તે 10 મિનિટ પગે ચાલ્યો, 1 કલાકને 5 મિનિટ શું થશે? બસની યાત્રા કરી અને ફરી 15 મિનિટ પગે ચાલી પોતાના કાકાના ઘરે પહોંચ્યો. તે ત્યાં 3 કલાક અને 20 મિનિટ રોકાયો અને સાંજે 3:30 વાગે પોતાના ઘરે પહોંચી ગયો. પાછા ફરતા યાત્રામાં કેટલો સમય લાગ્યો છે? મતલબ આપણે શોધવાનું છે તો કે એના કાકાના ઘરેથી પોતાના ઘરે આવતા કેટલો સમય લીધો હશે. તો શરૂઆતમાં ચલો 10 મિનિટ ચાલ્યો એ 1 કલાકને 30, 1 કલાકને 5 મિનિટ જે બસમાં, પછી 15 મિનિટ ફરીથી, તો કેટલો સમય થયો? તો કે 1 કલાકને 30 મિનિટ. ચલો હવે જોઈએ કુલ સમય. તો કે 9 વાગે નીકળ્યો હતો અને કેટલા વાગે પાછો ઘરે આવ્યો છે? તો કે 3 વાગે 30 મિનિટે. તો 9થી 12 3 કલાક અને 12થી 3:30 મતલબ 3.5 કલાક એ, એટલે કુલ 6 કલાકને 30 મિનિટ થઈ. એની અંદરથી જો 3 કલાકને 20 મિનિટ રોકાયો આપણે બાદ કરશું તો કેટલી મળશે? 3 કલાકને 10 મિનિટ. હવે એમાંથી આપણે શું બાદ કરવાની છે? તો કે જતા જે સમય લાગ્યો છે એના ઘરેથી કરી અને એને કાકાના ઘરે જતા તો 1 કલાકને 30 મિનિટ. આપણે 3 કલાકને 10 મિનિટમાંથી 1 કલાકને 30 મિનિટ બાદ કરશું તો આપણને શું મળશે? તો કે એના કાકાના ઘરેથી પોતાના ઘરે આવવાનો સમય. ચલો 3 કલાકને 10 મિનિટ મતલબ થશે 190 મિનિટ અને 1 કલાકને 30 મિનિટ મતલબ 90 મિનિટ. તો કેટલી મિનિટ વધી? તો કે 100 મિનિટ વધી. 100 મિનિટ એટલે 1 કલાકને 40 મિનિટ. ચલો આપણો ઓપ્શન કયો છે? તો કે સી, 1 કલાકને 40 મિનિટ. ચલો આપણો હવે ક્વેશ્ચન રહી ગયો તો 48 નંબરનો. તો કે ક્વેશ્ચન શું છે? તો કે 20.0925નું સરળતમ ભિન્ન રૂપ છે. મતલબ આ જે સંખ્યા છે દશાંશ છે અને એને અપૂર્ણાંકમાં કઈ રીતે લખી શકાય એવું તમને સ્વરૂપ આપ્યું છે. ચલો જવાબ પણ બધા અપૂર્ણાંકમાં છે, આપણે એને શોધવાનું છે. ચલો 20.0925ને મારે અપૂર્ણાંકમાં લખવા હોય તો આપણે શું શીખ્યા હતા? તો કે એ શીખ્યા હતા કે જ્યારે આપણે મેં વિદ્યાર્થીઓને શીખવાડેલ છે કે શું કરવાનું છે, તો કે છેદ પોઈન્ટ આપ્યા છે એના પછીના જેટલા અંકો છે એટલા છેદમાં એક પાછળ મીંડા મૂકવાના થશે. ચલો કેટલા શૂન્યો આવશે? તો કે પોઈન્ટ પાછળ 4 અંકો છે, તો એટલા આપણે શું કરશું? તો કે એક પાછળ 4 શૂન્યો મૂકશું. ચલો હવે આપણે ચાવીઓ યાદ હોય તો જોઈએ. તો કે આપેલી જે સંખ્યા છે ઉપર નીચેની સંખ્યાને આપણે જોશું તો 5ની ચાવી લાગુ પડે છે. તો કે 5ની ચાવી શું હતી? તો કે જે સંખ્યાનો એકમનો અંક 5 કે 0 હોય તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય છે. તો ચલો આ સંખ્યા 5 વડે નિશેષ ભગાશે. તો જુઓ 5નો ઘડિયો બોલવાનો છે, શરૂઆત પહેલાં 20 લઈશું, હું સીધા અહીંયા ચલાવું છું.
પાંચ ચોક 20, પાછળ પાછળ 0. હવે મારા જોડે 9 છે, પાંચનો ઘડિયો 9 સુધી બોલવાનું છે એટલે પાંચ એકા પોચા. ચલો 9માંથી 5 જશે 4 અને પાછળ 2 એટલે 42. પાંચનો ઘડિયો 42 સુધી બોલવાનો છે. પાંચ અઠ્ઠા 40. ચલો 2 વધ્યા અને પાંચ 25 વધ્યા. પાંચનો ઘડિયો 25 સુધી એટલે 5 5 25. ચલો આ 10,000નો પાંચમો ભાગ કેટલો થશે? તો કે 10,000નો પાંચમો ભાગ થશે 2,000. તમને કદાચ ન આવડતો હોય તો સીધો ભાગાકાર પણ કરી શકો છો. ચલો હવે આપણે સંખ્યા મળી છે, હજી આપણા જવાબને નજીક નથી, તો હજી એનો ભાગ ચલાવવાનો થશે. જો આપેલી સંખ્યા છે 40,185 અને નીચે છે 2,000, તો સંખ્યાને જોતા હજુ આપણને લાગે છે કે પોચની ચાવી લાગુ પડે છે, મતલબ પોચની ચાવી બંને જગ્યાએ વાપરી શકાય છે, કારણ કે એની ચાવી પણ કહે છે. તો ચલો પોચ વડે ભાગશું તો આ 40 સુધી ઘડિયો બોલવાનો, તો પાંચ અઠ્ઠા 40. ચલો એક વધ્યો, આપણે ભાગ ચાલે નહીં એટલે 0. ચલો હવે ઉતારશું આપણે 8. 8 ઉતારશું એટલે ઘડિયો કેટલા સુધી બોલવાનો? તો કે 18 સુધી. કોનો? તો કે પોચનો. પોચ તરી 15. ચલો પોચ તરી 15 આવશે એટલે કેટલા વધશે? તો કે 3 ને બાજુમાં પોચ, 35 વધશે, તો કે પાંચ સત્તા 35. ચલો ઉપરની સંખ્યાને આપણે શું કર્યું? પાંચ વડે ભાગીશ, હવે નીચેને ભાગશું. તો ચલો 5 4 20 અને પાછળ હજી 2 શૂન્ય. તો જવાબ શું આવ્યો? તો કે 8037 ભાગ્યા 400. ચલો આવો કોઈ ઓપ્શન છે? તો કે હા છે. કયો છે? તો કે સી. તો આપણો જવાબ શું થશે? સી. ચલો આ આપણને જે શીખવાડ્યું છે, મેં મારા વિદ્યાર્થીઓને શીખવાડ્યું હતું કે આ જ્યારે સોલ્વ કરવાનું થાય એવો પ્રશ્ન, 8 માઇનસ કૌંસમાં 18 માઇનસ સગડિયા કૌંસમાં 16 માઇનસ નાના કૌંસમાં 5 માઇનસ રેખા કૌંસ 4 માઇનસ 1 અને બધા કૌંસ પૂરા કર્યા છે. તો એ વખતે મેં એમને શીખવાડ્યું હતું બોર્ડ માસ. બોર્ડ માસ બી એટલે બ્રેકેટ કૌંસ છોડવાનો, ઓ એટલે ઓફ, જે ક્યાંક ની નાનું આપ્યું હોય તો ડી એટલે ભાગાકાર કરવાનો, પછી ગુણાકાર કરવાનો, પછી સરવાળો અને પછી બાદબાકી. અને એમાં કૌંસમાં પહેલાં એમને શીખવાડ્યું હતું કયો કૌંસ છોડવાનો? તો કે પેલો રેખા કૌંસ છોડવાનો, પછી નાનો કૌંસ છોડવાનો, પછી છકડીયો કૌંસ છોડવાનો અને છેલ્લે મોટો કૌંસ છોડવાનો. ચલો બસ એ જ આધારે આપણે અહીંયા દાખલો ગણીએ છીએ. ચલો 8 માઇનસ, જ્યાં આપણે ગણતરી કરશું ત્યાં સુધારો કરશું, બાકીની જેમ સેમ રકમ લખતા જશું. ચલો માઇનસ આ એમના એમ, 5 એમના એમ. હવે આ બંનેનું સોલ્યુશન કરવાનું છે. રેખા કૌંસ કહે છે 4 અને 1 કાઢવાના છે, મતલબ 4માંથી 1 બાદ કરવાના છે. ચલો 4માંથી 1 બાદ કરતા કેટલા વધશે? તો કે 3. ચલો બાકીના કૌંસ જે છે એમના એમ. ચલો 8 આપણે એમના એમ રાખશું. જ્યાં સુધી આપણે બધી ગણતરી ન થાય ત્યાં સુધી કૌંસ એમના એમ લખતા જશું. ચલો છકડીયો કૌંસ પણ એમના એમ, 16 એમના એમ, માઇનસ પણ એમના એમ. ચલો હવે નાના કૌંસનું સાદુરૂપ આપવાનું થશે. તો કે નાના કૌંસમાં છે શું? તો કે 5 માઇનસ 3. ચલો 5માંથી 3 જશે તો કેટલા વધશે? તો કે 2. ચલો બાકીના કૌંસ કમ્પ્લીટ. ચલો 8 એમના એમ, 18 પણ એમના એમ. ચલો, હવે શું કરવાનું છે? છગડીયો કૌંસ છોડવાનો છે. તો કે 16માંથી 2 જશે તો કેટલા વધશે? તો કે 14 વધશે. ચલો, 8 એમના એમ, 18માંથી 14 જાય તો કેટલા વધે? તો કે 18માંથી 14 જાય તો 4 વધશે. હવે છેલ્લે તો કે 8માંથી 4 જશે તો 4. ચલો, ઓપ્શન છે તો કે આ સી છે. તો આપણો જવાબ શું થશે? સી. ચલો, 52 નંબરનો પ્રશ્ન છે. તો કે 33 ભાગ્યા 40માંથી શું બાદ કરવામાં આવે તો 11 ભાગ્યા 40 પ્રાપ્ત થાય? મેં મારા વિદ્યાર્થીઓને શીખવાડેલું છે, જ્યારે આપણને કોઈ સંખ્યા નથી ખબર તો આપણે એમને શું લઈ લેવાની? તો એક્સ ધાર લેવાનો. કે ધારો કે 33 ભાગ્યા 40માંથી હું શું બાદ કરું છું? તો કે એક્સ બાદ કરું છું. મને શું મળે છે? તો કે 11 ભાગ્યા 40. તો મેં વિદ્યાર્થીઓને શીખવાડેલું છે. શું શીખવાડ્યું? તો કે એમને કીધું કે જ્યારે આપણે આવી કંઈ બાદબાકી કરવાની થઈ, આપણે સંખ્યા ધાર લીધી. હવે જો હું એક્સની કિંમત મને મળી જાય તો હું કહી શકું કે એમાંથી બાદ શું કરવાના થશે. તો વિદ્યાર્થીઓને મેં કીધેલું છે, જ્યારે બરાબરની એક બાજુથી બીજી બાજુ જવું હોય તો સરવાળો હોય તો બાદબાકી થાય, બાદબાકી હોય તો સરવાળો થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો ગુણાકાર થાય. ચલો, મારે એક્સની કિંમત જોઈએ છે તો એક્સ બરાબરની બીજી બાજુ જશે તો શું થશે? સરવાળો થશે. પણ આ જે સંખ્યા છે બરાબરની જમણી બાજુ છે, ડાબી બાજુ આવશે શું થશે? તો બાદબાકી. ચલો, એ સંખ્યાને હું શું કરું છું? ડાબી બાજુ લાવું છું. તો 11 ભાગ્યા 40 અને આ બાજુ એક્સ કેવા છે? તો કે માઇનસ, તો બરાબરની બીજી બાજુ છે એટલે જમણી બાજુ પ્લસ થઈ જશે. ચલો, મેં એમને શીખવાડ્યું છે, જ્યારે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી હોય તો શું કરવાનું? તો કે પહેલાં છેદ સરખા કરવાના. છેદ સરખા હોય તો બે વખત લખવાની જગ્યાએ શું કરવાનું? એક વખત લખવાનો. અને અંશમાં સરવાળો હોય તો સરવાળો કરવાનો અને બાદબાકી હોય તો બાદબાકી કરવાની. ચલો, કેટલા થશે? તો કે 33 માઇનસ 11. ચલો, 33 માઇનસ 11, 33 11માંથી 11 જશે તો કેટલા આવશે? તો કે 22 ભાગ્યા 40 બરાબર એક્સ. ચલો, 22 ભાગ્યા 40 હજી બે વડે કપાય છે. જુઓ, આ પણ સંખ્યા બે વડે ભગાય છે, આ પણ સંખ્યા બે વડે ભગાશે. તો એક્સની કિંમત કેટલી મળશે? બે વડે ભાગશો એટલે 11 અને 40ને બે વડે ભાગશો એટલે 20. તો જવાબ શું આવશે? એક્સ બરાબર એટલે કઈ સંખ્યા બાદ કરવાની હતી આપણે? તો કે 11 ભાગ્યા 20. અને જે આપણો કયો ઓપ્શન આપ્યો છે? તો કે ઓપ્શન એ. તો 52 નંબરનો જવાબ શું થશે? તો કે 11 ભાગ્યા 20. ચલો, આ પ્રશ્ન બેસ્ટ પ્રશ્ન, મસ્ત પ્રશ્ન પૂછ્યો છે. આપણને શું કીધું હતું? તો કે મેં વિદ્યાર્થીને કીધું હતું કે જ્યારે આપણે અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી હોય તો પહેલો નિયમ કયો છે? તો કે છેદ સરખા કરવા પડે. અને અહીંયા તમને પ્રશ્નમાં છેદ સરખા કરીને આપ્યા છે. તો છેદ સરખા થઈ ગયા હોય તો શું કરવાનું? તો કે બધા એક વખત લખવાની જગ્યાએ, સોરી, બધી વખત લખવાની જગ્યાએ શું કરશું? એક વખત. અને અંશમાં સરવાળો હોય તો સરવાળો અને બાદબાકી હોય તો બાદબાકી. તો દરેક વખતે બાવી બાવી લખવાની જગ્યાએ હું એક વખત 22 લખી નાખીશ અને પછી ઉપર સરવાળો હોય તો સરવાળો કરીશ, બાદબાકી હોય તો બાદબાકી કરીશ. ચલો, 5 વત્તા 7 માઇનસ 3 વત્તા 9 માઇનસ 1. ચલો, 5 ને 7 12, 12માંથી 3 જશે તો કેટલા વધશે? 9, 9 ને 9 18 અને 18માંથી 1 જશે તો 17 અને છેદમાં 22. ચલો, આવો કોઈ ઓપ્શન છે? તો કે હશે કયો? બી. તો બી આપણો જવાબ થશે. ચલો, પ્રશ્ન નંબર 54. એક દુકાનદાર રૂપિયા 1ની 5 ટોફીઓ ખરીદે છે અને રૂપિયા 1ની 4 ટોફીઓ વેચે છે. તો રૂપિયા 125નો લાભ લેવા માટે કેટલી ટોફીઓ વેચવી પડે? આ થોડોક પ્રશ્ન છે કે જે સમય તમારો માંગી લેવો પ્રશ્ન છે. આવડી જાય એવો જ છે, પણ થોડોક સમય માંગે છે. તો જુઓ, આપણે 5 ટોફીઓની વેચાણ કરીશું, વેચાણ કરશું ત્યારે આપણને શું થશે? એક ટોફી નફો રહેશે. જુઓ, 1 રૂપિયામાં 5 કરી ખરીદી કરી, સોરી આપણે બોલવામાં ભૂલ થઈ છે. જુઓ, 1 રૂપિયાની 5 ખરીદી કરી તો રૂપિયો તો પાછો આપણને મળી જાય છે. કેટલામાં? 4 વેચવામાં. તો મતલબ શું થશે? તો કે 4 તમે વેચશો તો એક તો આપણે નફામાં રહેશે. તો કહેવાનો મતલબ થશે કે 5 તમે વેચશો, 5 ટોફી વેચો તો શું થશે? એકનો નફો. 5 ટોફીઓ વેચશો ત્યારે એકનો નફો થશે. હવે જુઓ, તો કે 5 ટોફીઓ રૂપિયામાં લાવી હોય તો એક ટોફી કેટલામાં આવે? તો કે 20 પૈસામાં. વેચો છો કેટલામાં? તો કે 4માં મને રૂપિયો મળી જાય છે. મતલબ એક કેટલામાં વેચવી પડશે? 25 પૈસામાં. તો એક નફો થયો છે કેટલો? તો કે 25 પૈસાનો. ચલો, 25 પૈસાનો નફો થયો છે. તો કે હવે આપણે જોઈએ શું જોવાનું છે? તો કે હવે આપણે શોધવાની છે ટોફીઓ કેટલી હશે એ શોધવાનું છે. ચલો, હું 5 વેચીશ, 5 વેચે તો કેટલો નફો થયો? તો કે 5 વેચે તો 25 પૈસા. રિયલમાં મારે નફો કેટલો જુએ છે? અહીંયા નફો છે, અહીંયા આપણી વેચાણ કિંમત છે, મતલબ વેચવાનું છે. નફો જુએ છે 125 રૂપિયા. તો 125 રૂપિયા મતલબ 125 પાછળ 2 જીરા પૈસામાં થશે. ચલો, 25માંથી મારે 125 જોઈતા હોય કેટલા વડે ગુણવા પડશે? તો કે એક તો 5 અને પાછળ 2 0, આટલા વડે શું કરવા પડશે? ગુણવા પડશે. તો આ 5ને પણ કેટલા વડે ગુણવા પડશે? તો કે 500 વડે ગુણવા પડશે. તો 500 વડે હું 5ને ગુણીશ તો મને શું મળશે? ટ્રોફીઓની સંખ્યા મળશે. ચલો, કેટલા આવશે? તો કે 5 ને 5 25 ને 00 ટ્રોફીઓ કેટલી વેચવી પડશે? તો કે 2500 ટ્રોફીઓ મારે વેચીશ તો મને 125 રૂપિયા નફો મળશે. એ આપણો જવાબ કયો છે? તો કે જવાબ ડી છે. થોડો સમય માંગે એવો પ્રશ્ન હતો. ચલો, 57 નંબરનો પ્રશ્ન.
વચ્ચે આપણે પ્રશ્ન કદાચ છૂટ્યો છે 55, 56, એ આપણે પછી જોઈ લઈશું. ચલો, નિમ્નલિખિત સમબાજુ સમચતુષ્કોણ આકૃતિમાં કોનું ક્ષેત્રફળ વધુ અને કેટલું છે? આપણને અહીંયા ચાર આકૃતિઓ આપી છે, ચોરસ, લંબચોરસની છે, અને એનું આપણે શું કરવાનું છે? ક્ષેત્રફળ દરેકનું શોધવાનું છે અને એના આધારે આપણે કહેવાનું છે કે કોનું ક્ષેત્રફળ વધારે છે. ચલો, પહેલું આપણે લઈએ એનું. એ કેટલો છે? તો કે આપણને લંબચોરસ આપ્યો છે, 18 સેમી લંબાઈ ને 10 સેમી પહોળાઈ. તો આપણને લંબાઈનું ક્ષેત્રફળનું સૂત્ર યાદ હશે બધાને, લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો શું ન થશે? તો કે 18 સેમી ગુણ્યા 10 સેમીને શું કરવાનો છે? ગુણાકાર. એ સીધો થઈ જાય છે, શૂન્ય ડાયરેક્ટ થશે, એટલે 18 દાન 180 સેમીનો વર્ગ. ચલો, બી નંબરની આકૃતિ છે, તો કે એમાં જુઓ, આપણને ચોરસ આપ્યું છે 14 સેમીનું, તો શું થશે? તો કે 14 સેમી લંબાઈ ગુણ્યા લંબાઈ. ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ. ચલો, 14 ગુણ્યા 14 એટલે 196. તમને ના આવડે તો ગુણાકાર પણ કરી શકો છો. ચલો, સી નંબરની આકૃતિ, તો કે લંબચોરસની છે. એક બાજુનું માપ છે 16 સેમી, બીજાનું છે 12, તો બંનેનો ગુણાકાર થશે 16 સેમી ગુણ્યા 12 સેમી. ચલો, 16 દાન 160 અને 16 દુ 32, 160 ને 32 એટલે 192 સેમીનો વર્ગ. ચલો, ડી નંબરની આકૃતિ, તો કે કેટલું છે? તો કે એનું માપ છે 17 સેમી ગુણ્યા 11 સેમી. ચલો, 17નો 11 સાથે ગુણાકાર કરવાનો થશે, તો એનો જવાબ કેટલો આવશે? તો કે 187 સેમીનો વર્ગ. તમને ના આવડે તો ગુણાકાર પણ કરી શકો. જુઓ, હવે જો એક આવ્યું છે 187, એક 180, એક 196, 192. પ્રશ્ન શું કીધું છે? તો કે કોનું ક્ષેત્રફળ, આકૃતિનો કોનું ક્ષેત્રફળ કેટલું વધુ અને કેટલું છે? ચલો, વધુ જુએ, વધુ જોશે ને, તો કોનું વધુ છે? તો કે બીનું. બીનું કેટલું વધુ છે? 196 છે. તો જવાબ જુઓ કયો છે? સમચતુષ્કોણ બી અને કેટલું છે? 196. તમને જો ગૂંચવા માટે પ્રશ્નો આપ્યા છે, 280 આપ્યું છે, આપણે અહીંયાથી જોઈને ખ્યાલ આવે કે 280 એટલે વધારે છે, પણ અહીંયા કોઈનું ક્ષેત્રફળ 280 થતું નથી. ચલો, એના પછીનો પ્રશ્ન છે 58 નંબરનો. એક સાયકલના પૈડામાં કુલ 24 ધાતુના તાર છે અને બે તાર વચ્ચેનું સંલગ્ન કોણ, મતલબ ખૂણો કેટલાનો બનતો હશે? તો આપણને ખબર છે કે કુલ કેટલો ખૂણો હોય? 360. કુલ 360 હોય ને આરા કેટલા છે અંદર ચક્રમાં તાર છે 24. તો આપણે શું કરવું પડશે એક શોધવા માટે એક વચ્ચેનું? તો કે 360ને કેટલા વડે? તો કે 24 વડે ભાગવા પડશે. ચલો, મને 24નો ઘડિયો નથી આવડતો, કદાચ બધાને ના પણ આવડતો હોય, પણ 2ની ચાવી તો આવડતી હોય. 2ની ચાવી મતલબ અડધા કરવા, તો 360ના અડધા થશે 180, 24ના અડધા થશે 12. હજી તમને કોઈને 12નો ઘડિયો ના આવડતો હોય તો પણ અડધા કરી શકો. ચલો, 180ના અડધા 90 અને 12ના અડધા 6. ચલો, હવે બધાને ઘડિયો આવડતો હશે. ચલો, 6 એકા 6, કેટલા વધ્યા? તો કે 9માંથી 6 જાય તો 3 અને પાછળ 30. 6નો ઘડિયો બોલવાનો, 30 ના આવે ત્યાં સુધી, તો કે 6 પંચા 30. તો કેટલું મળશે મને? તો કે 15 અંશ મળશે. દરેક વચ્ચેનું કેટલું મળશે? તો કે 15 અંશ મળશે. તો ચલો, છે ઓપ્શન આ છે, કયું? Option B. ચલો, એના પછીનો ક્વેશ્ચન છે 59 નંબરનો. તો કે સાંજે 6 વાગે કલાક અને મિનિટ કાંટા મિનિટની સોય વચ્ચેનું કોણ કેટલું હશે? મતલબ 6 વાગ્યા હશે તો આપણે ઘડિયાળ દોરી દઈએ. ચલો, અહીંયા 12 હશે, અહીંયા 6, પછી 3 અને 9. બધાને ખબર છે કે 6 વાગ્યા વખતે જે કલાક કાંટો હશે એક્ઝેક્ટ 6 ઉપર હશે અને મિનિટ કાંટો ક્યાં ઉપર હશે? તો કે 12 ઉપર હશે. અને બંને ભેગા થઈને એક સીધી રેખા બનાવે છે. સીધી રેખા બનાવે મતલબ સરળ કોણ બનાવે છે, તેને શું કહેવાશે? સુરેખ કોણ. ચલો, સુરેખ કોણ એક રેખા બનાવી તો શું થશે? સુરેખ કોણ. આ કે બધા આવશે નહીં, તો શું આવશે? Option D. આપણે જોઈને પણ સીધો ખબર પડે છે. ચલો, એના પછીનો ક્વેશ્ચન નંબર છે 60. ચલો, ક્વેશ્ચન નંબર 60, આપણા બે પ્રશ્નો હજુ બાકી છે, એની ચર્ચા પછી કરીએ છીએ. પી, ક્યુ, આર અને એસ દ્વારા હલ કરેલા પ્રશ્નોની સંખ્યાને આલેખ દ્વારા દર્શાવવામાં આવેલ છે. અહીંયા આપણને આલેખ આપ્યો છે. ચલો, પ્રશ્ન શું કર્યું છે? તો કે પ્રશ્ન એવો પૂછ્યો છે કે ઉપરોક્ત આલેખથી જણાવો કે ક્યુ અને આર સાથે મળી અને કેટલા પ્રશ્નો પી અને એસ કરતાં વધુ સરળ કર્યા છે. ચલો, ક્યુ અને આર. ચલો, ક્યુના કેટલા છે? તો ક્યુના છે 6, આર દ્વારા તો કે 10. ચલો, કુલ કેટલા સોલ્વ થયા હશે? તો કે 16. ચલો, પછી બીજા કોના કીધા છે કે પી અને એસ. ચલો, પી વત્તા એસ, પી દ્વારા 4 અને એસ દ્વારા 8. ચલો, કેટલા થાય? 12 થાય. કેટલા થાય? 12 થાય. પી દ્વારા 4 અને એસથી કેટલા છે? 8. તો 8 ને 4 12. ચલો, પ્રશ્ન શું કર્યો છે? એકે બે થઈને 16 કર્યા હશે અને બીજા કર્યા હશે 12. તો જણાવો કે ક્યુ અને આર એ સાથે મળીને કેટલા પ્રશ્નો પીથી વધુ સોલ્વ કર્યા, મતલબ તફાવત કરવાનો થશે. તો 16માંથી 12 જશે, કેટલા આવશે? 4 વધુ કર્યા છે. કોણે? ક્યુ અને આર એ. તો જવાબ શું આવશે તમારો? એ.
હવે આપણા બે પ્રશ્નો બાકી રહ્યા હતા. કયા નંબરના? તો કે 55 નંબરનો અને 56 નંબરનો, બે પ્રશ્નો આપણે જોઈ લઈએ, રહી ગયા હતા. ચલો, ટીનાએ એક સ્કૂટર 55,000માં વેચાતું લીધું. તેણે શું કર્યું? તો કે રૂપિયા 3400 સ્કૂટરના સમારકામ પર ખર્ચો કર્યો અને સ્કૂટર પોતાના મિત્રને 56,030માં વેચ્યું, તો તેને લાભ થયો હશે કે નુકસાન? ચલો, પડતર કિંમત શોધવાની છે, કારણ કે એમાં કંઈ ખર્ચો કર્યો હશે તો પડતર કિંમત કેમની થશે? તો કે મૂળ કિંમતની અંદર ખરાજાત ખર્ચો કર્યો શું થશે? એડ કરવાનું થશે, ઉમેરવાનું થશે. તો કે મૂળ કિંમત કેટલી હતી ખરીદવાની કિંમત? તો કે 55,000. ચલો, ખર્ચો કેટલો કર્યો? તો કે 3,400. તો ચલો, કેટલામાં પડ્યું બાઇક? કેટલામાં પડ્યું? પછી સ્કૂટર કેટલામાં પડ્યું? તો કે 58,400માં. પણ મને તો આપીને ગયું કેટલા? 56,030, મતલબ ઓછા આયા. તો ઓછા આયા એટલે નુકસાન. હા, તો આ બે ઓપ્શન તો સીધા ઉડી જશે, આ બે વધવાના થશે. ચલો, નુકસાન, તો કે નુકસાનનું સૂત્ર શું હતું? તો કે નુકસાનમાં હોય કોણ મોટું? તો કે પડતર કિંમત અથવા મૂળ કિંમત મોટી છે. તો કે પડતર કિંમતમાંથી વેચાણ કિંમત ઓછી છે એટલે શું કરવાની? બાદ કરવાની. ચલો, પડતર કિંમત 5,800 ને સોરી 58,400માંથી બાદ કરવાના કેટલા? તો કે 56,030. ચલો, 58,000માંથી 56,000 જાય તો કેટલા હશે? 2,000. અને 400માંથી 30 જશે તો કેટલા આવશે? તો કે 370. 400માંથી 30 જાય 370, અને 58,000માંથી 56,000 જાય, અથવા તમે બાદબાકી પણ કરી શકો છો, તો કેટલા આવશે? 2,370નું શું થશે? એનું નુકસાન. નુકસાન મતલબ હાનિ. તો શું આવશે? Option B. ચલો, આ નવોદય માટેનો છેલ્લો પ્રશ્ન 56 નંબરનો જે રહી ગયો હતો, તો કે એક સમકોણ ચતુર્ભુજ, એટલે આપણને આપ્યો છે ચોરસ આપ્યો છે, બાગની ભુજા 50 મીટર છે. મતલબ આવો એક તમને શું આપ્યો છે? ચોરસ બાગ આપ્યો. શું આપ્યો છે? બાગ આપ્યો છે. એની લંબાઈ કેટલી આપી છે? 50 મીટર. એટલે મતલબ દરેક બાજુ 50 હશે. ચોરસ કીધો છે, સમકોણ ચતુર્ભુજ. ચાલો, એના પછી અંદર ચારે બાજુ શું કરવાનો છે? પહોળો રસ્તો બનાવવાનો છે. ચલો, આ જે ભાગ છે, આ ભાગ કેટલો છે? પહોળો છે, તો કે 2.5 મીટર. મતલબ આ ભાગ આપણે શું કરવાનો છે? આ ભાગ છે, આ ભાગ આપણે શોધવાનો છે. તો ચલો, 2.5 મીટર પહોળો છે, તો તે પથને સમતલ કરવા માટે 1 મીટર વર્ગનો કેટલો ભાવ છે? 10. તો મતલબ આનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો આ ક્ષેત્રફળ શોધવા માટે મને સીધી રીતે તો મળશે નહીં. પહેલાં મારે આ મોટા ચોરસનું ક્ષેત્રફળ શોધવું પડશે, પછી અંદરના નાના ચોરસનું ક્ષેત્રફળ શોધવું પડશે, અને એના બંનેને બાદબાકી કરશું તો મને વચ્ચેનો પટ્ટો મળશે. તો શું મોટા ભાગનું ક્ષેત્રફળ. તો ચલો લંબાઈ ગુણ્યા લંબાઈ થશે, કારણ કે શું થાય? ચોરસ, લંબાઈ ગુણ્યા લંબાઈ. ચલો 50 મીટર ગુણ્યા 50 મીટર. ચલો 50 ગુણ્યા 50 એટલે 2500 મીટર સ્ક્વેર. ચલો નાનાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. ચલો જુઓ, આ 25 2.5 મીટર છે, મતલબ આ 2.5 આ બાજુથી પણ ઓછું થશે, 2.5 આ બાજુથી પણ ઓછું થશે, મતલબ કુલ 50 લંબાઈ છે એમાંથી 5 મીટર ઓછું થશે. તો એવું ને એવું આ 50માં પણ 2.5 ને 2.5 એટલે 5 થશે, તો કેટલું રહેશે? અંદરનો ભાગ હશે 45 મીટર ગુણ્યા 45 મીટર. અને આનો ગુણાકાર તમને આવડે તો કરી શકો છો, મને સીધો આવડે જ છે, કારણ કે પાછળ 5 હોય એટલે શું કરવાનું? 25 ને 4નો એક વધના હાથે ગુણાકાર એટલે 20 25 મીટર વર્ગ. ચલો હવે મારે રસ્તાનું શોધવું છે. આ પ્રશ્ન થોડો સમય લેવો છે. રસ્તાનું ક્ષેત્રફળ કેમનું મળશે? તો કે મોટામાંથી મળશે, મોટાનું ક્ષેત્રફળ માઇનસ નાનાનું. ચલો મોટાનું કેટલું છે? તો કે 2500 મીટર સ્ક્વેર, નાનાનું છે 20 25 મીટર સ્ક્વેર. ચલો 2500 એટલે 2500માંથી 2000 જશે એટલે 500 વધશે, 500માંથી 25 એટલે કેટલા થશે? 475. કેટલા આવશે? 475 metre square. જો અહીંયા જુઓ તો કે 1 મીટર સ્ક્વેરના કેટલા છે? 10 રૂપિયા. તો કુલ ખર્ચ કેટલો થશે? તો કે 475 ગુણ્યા 10 એટલે 4750 રૂપિયા થશે. ચલો ઓપ્શન કયો છે? તો ઓપ્શન આપણો છે બી. ચલો મિત્રો, તો આપણે આજે નવોદયમાં પૂછાયેલા 41થી 60 પ્રશ્નોનું આપણે સોલ્યુશન સાથે ચર્ચા કરી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. તમને કોઈ પ્રશ્નમાં ક્વેરી રહી ગઈ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પણ લખી શકો છો અને બીજો કોઈ પ્રશ્ન પણ પૂછવો હોય અથવા કોઈ પ્રશ્નનું સોલ્યુશન જોઈતું હોય તો પણ તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ધન્યવાદ.